આવનારા 24 કલાક દરમિયાન એમાં આવતીકાલે 6 સપ્ટેમ્બરના રોજ સાંજ સુધીમાં જે વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ જેવા વિસ્તારોની અંદર આવનારા 24 કલાક સુધી 2થી 3 ઇંચ સુધીના વરસાદોની સંભાવનાઓ છે. એ સાથે મધ્ય પૂર્વ ગુજરાત છે, એટલે કે જે મહીસાગર છે, અરવલ્લી છે, દાહોદ, ગોધરા અને બરોડા જેવા વિસ્તારો છે, એમાં પણ 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદો આવનારા 24 કલાકની અંદર સંભવ છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં 1થી 2 જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રનું ભાવનગર, બોટાદ અને અમરેલીના અમુક ભાગો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યાં કોઈ હેવી વરસાદની આવનારા 24 કલાક દરમિયાન શક્યતાઓ નથી. એટલે ખાસ કરીને મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં આવનારા 24 કલાક સુધી વરસાદની તીવ્રતા અથવા તો જોર વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા ઝાપટાઓ નોંધાતા રહેશે, પણ દક્ષિણ ગુજરાતની અંદર અંકલેશ્વર, ભરૂચ અને સુરતના અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં મધ્યમથી ભારે ઝાપટાઓ અથવા તો અમુક વિસ્તારની અંદર મધ્યમથી સામાન્ય વરસાદ છે એ નોંધાઈ જાય તેવી શક્યતાઓ છે. આ વિસ્તારોને બાદ કરતા ઓલ ઓવર બીજા ગુજરાતના જે વિસ્તારો છે.